જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 657 ક્યુસેક પાણીની આવક છે અને દાંતીવાડા ડેમની સપાટી 582.60 ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. મિત્રો, ઉપરવાસમાં વરસાદ છૂટાછવાયા પડેલા દાંતીવાડા ડેમમાં પાણીની આવક સરેરાશ ચાલુ છે અને આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે એટલે દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. તો મિત્રો, આ હતા દાંતીવાડા ડેમના લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.